નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈઓ જે રીતે સત્તાધારની અંદર વિવાદ ચાલી રહ્યો છે તેની વિશે મિત્રો વાત કરી તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે આ શું છે સમાચાર, પૂરી વિગત તમને આ વિડીયોમાં દેવાનો છું, પણ એની પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે સંતનું ધામ, સૌરાષ્ટ્રનું સૌથી મોટું ધામ એવા મિત્રો સત્તાધારની અંદર અત્યારે વિજય વિજય ભગત ઉપર ખુલ્લેઆમ મિત્રો તેના ભાઈએ આરોપ નાખવામાં આવ્યો છે. ત્યારબાદ આ સોશિયલ મીડિયાની અંદર વિવાદ ખૂબ જ એટલે ખૂબ જ વધી રહ્યો છે. હવે ઘણા બધા લોકોને નથી ખબર કે આ વિવાદ શું છે. બધી જ માહિતી તમને આગળ દેવા જઈ રહ્યો છું, વિડીયો એન્ડ સુધી જોતા રહીજો. સાથે મિત્રો વાત કરીએ તો તમારા આના વિશે શું કહેવું છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે જે રીતે સત્તાધારની અંદર હજારો મિત્રો વાત કરીએ તો લોકો છે એ મિત્રો પોતાની માનતાઓ પૂરી દર્શન કરવા મિત્રો આવે છે, પરંતુ ભાઈઓ વાત કરીએ તો તેની જ અંદર તેના મિત્રો વાત કરીએ તો વિજય ભગતના ભાઈએ મિત્રો જે નીતિન છે તેને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ તેના ઉપર આરોપ નાખવામાં આવ્યો છે કે તે ભાઈ મારી જમીનની અંદર ભાગો માંગે છે. સાથે મિત્રો વાત કરીએ તો તે પોતે મિત્રો વાત કરીએ તેની સાથે મિત્રો મહિલાઓ છેતરીને ભાઈ એમ કહેતો કરોડો રૂપિયાનો મિત્રો છેતરીને ભાઈ બ્લેકમેલ કરવામાં આવ્યો છે. હવે આના વિશે આપણે વાત કરતો હોય ત્યારે લોકો છે એ ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ ગુસ્સે થઈ રહ્યા છે વિજય ભગત ઉપર, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે સત્તાધાર છે એ સંતનું સૌથી મોટું ધામ આવેલું છે. તેની અંદર મિત્રો વાત કરીએ તો આરતી જોવા માટે મિત્રો લોકો છે એ હજારોની સંખ્યામાં ઉમટી પડે છે, પરંતુ ભાઈઓ આવે જ આવે જ મિત્રો મોટા મંદિરોની અંદર જો આવું જ થશે તો મિત્રો લોકો કેમ આવશે? જે આ મિત્રો વાત કરીએ તો આ સૌથી મોટા દુઃખના સમાચાર કહેવાય, સૌથી મોટા સનાતન ધર્મ માટે મિત્રો આ બદનામ કહેવાય, કારણ કે સત્તા સત્તાધારની અંદર મિત્રો એમ કહેતો
આપા ગીગા નામના જે વ્યક્તિ થઈ ગયા છે, ત્યારબાદ અત્યારે જે આ ઘટનાઓ ઘટી રહી છે આના વિશે તમારું શું કહેવું છે? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. વિડીયોને બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી જશે. સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.